પાટણ ધારપુર મેડિકલ કોલેજના વિદ્યાર્થીને રેગિંગ કરાતા મૃત્યુ. એમબીબીએસ કોલેજમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી મેથાણિયા અનિલ નટવરભાઈનું મૃત્યુ થયું છે. પ્રાપ્ત માહિતી મુજબ, પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા આ વિદ્યાર્થીનું ત્રીજા વર્ષમાં કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ રેગિંગ કર્યું હોવાની માહિતી મળેલ છે. મેથાણિયા અનિલ નટવરભાઈ એ સુરેન્દ્રનગરના જેસડા ગામના, તાલુકા ધ્રાંગધ્રાના વતની હોવાનું જાણવા મળેલ છે.
કે અમને મોકલ્યો હતો, જે હજી એક મહિનો જ થયો છે. ત્યાં બીજા બધા છોકરા થર્ડ યરવાળા બધા છોકરા ભેગા થઈ અને આ ફર્સ્ટ યરવાળા બધાને બોલાયા અને રેગિંગ કર્યું. રેગિંગ કરીને 2-3 કલાક સુધી એમને ઊભા રાખ્યા. રેગિંગ કરાવી, ડાન્સને એવું બધું કરાવરાયું, દાબ દઈને કે ગમે તે રીતે કરાયું હોય. પછી અહીંયાના છોકરાનું કહેવું એવું થતું કે ચક્કર આવી અને પડી ગયેલ છે અને પડી ગયો તરત જ એનું હાર્ટ બેસી ગયું અને મૃત્યુ પામેલ છે. જે આ અર્થે અમે એ કહેવા માગીએ છીએ કે સરકારશ્રીને એ જાણ કરવા માગીએ કે આવું કોઈ ભવિષ્યમાં બીજા છોકરા સાથે કોઈ આ રીતે રેગિંગ કરી અને બીજા કોઈ છોકરાનો જીવ ના જાય. અને તટસ્થ અમારી માગણી છે કે આના પાછળ આ જે મૃત્યુ પામેલ યુવક એ તટસ્થ તપાસ થાય. જિલ્લા વડા પોલીસ, તાલુકા પોલીસ જે હોય, બરાબર, આ બધી તપાસ પૂર્ણ સંપૂર્ણ કરી યોગ્ય તપાસ કરે એવી અમને માગ છે. અને આ કોલેજ ઉપર ખરેખર એમને ખરેખર બધા છોકરા ઉપર એમને અને આ બધા અમારા વાલીઓને ન્યાય મળે એ અર્થે અમે માગણી કરીએ છીએ.
અને જે ધારપુરના જે ડીન છે જવાબદાર, એમના વિશે આપ શું કહેશો? આ રીતનો ડાન્સ કરાવે છે અને આ રીતનું તમારે શું કહેશો એમના વિશે?
એમને એ રીતે કીધું હતું એ કે તમે અમે અહીંયા મિટિંગમાં બોલાયા, બધા છોકરાને બોલાયા કે આ રીતે તમારે ના.